નમસ્કાર મિત્રો, આજે આપણે ગરમ ગરમ પાણીની અંદર લસણ નાખીને બનાવીશું એક કામની જોરદાર વસ્તુ. એટલા માટે તમારે એક વાસણની અંદર ગરમ કરવા માટે પાણી મૂકવાનું છે અને પાણી ગરમ થઈ જાય ત્યારબાદ તમારે મિત્રો 3 થી 4 નાના લસણના ગાંઠિયા તમારે તેની અંદર નાખવાના છે. અને હવે મિત્રો ત્યારબાદ તમારે 1 ચમચી જેટલી કલોંજી તમારે તેની અંદર ઉમેરવાની છે અને ધીમા તાપે તમારે આ ચમચી દ્વારા બધું હલાવતું જવાનું છે, બધું તમારે મિક્સ કરવાનું છે. મિત્રો 1થી 2 મિનિટ સુધી તમારે આ બધું મિક્સ કરવાનું છે ને ત્યારબાદ હવે તમારે તેની અંદર થોડા એવા મીઠા લીમડાના પાન તમારે 15થી 20 જેટલા પાન તમારે તેની અંદર નાખવાના છે. અને લગભગ મિત્રો 2થી 3 મિનિટ સુધી તમારે આ બધું ચમચીની મદદથી હલાવતું રહેવાનું છે, મિક્સ કરતું જવાનું છે. અને હવે મિત્રો વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Sudhaben પટેલને વસ્તાણાથી, મંજુ ભથરુને કચ્છ ભુજથી, લતાબેન દેસાઈને સાયણથી, પદ્માબેન રૂપારેલિયાને રાજકોટથી, રાણાભાઈ મેરને જામનગરથી, ખુશી પટેલને સુરતથી, હંસાબેન મિસ્ત્રીને અમદાવાદથી, રસીલાબેન પિંડોરિયાને માધાપરથી, ગોપાલ પાટડિયાને હળવદથી અને રાજુજી બારડને વિજાપુરથી જાય છે. તો મિત્રો હવે વ્યવસ્થિત બધું મિક્સ થઈ જાય ત્યારબાદ હવે તમારે તેની અંદર 1 ચમચી જેટલા મેથીના દાણા ઉમેરવાના છે અને ત્યારબાદ તમારે મિત્રો 2 મિનિટ સુધી આ બધું છે તમારે મિક્સ કરતું જવાનું છે. અને 2 મિનિટ જેટલું મિક્સ થઈ જાય ત્યારબાદ હવે તમારે 1 ચમચી જેટલી ચાની ભૂકી એટલે કે ચાયપત્તી તમારે નાખવાની છે અને ફરીથી તમારે મિત્રો 2 મિનિટ સુધી બધું મિક્સ કરવાનું છે. અને હવે મિત્રો તમારે જે પણ વસ્તુ તમે નાખો છો એમાં વચ્ચે 2-2 મિનિટનો તમારે ગાળો રાખવાનો છે. હવે મિત્રો તમારે 1થી 2 ચમચી જેટલા ચોખા પણ તમારે તેની અંદર નાખવાના છે અને ધીમા તાપે તમારે બધું ચમચીની મદદથી મિક્સ કરતું જવાનું છે. મિત્રો હવે લગભગ તમારે છેલ્લે 5થી 10 મિનિટ સુધી તમારે આ બધી વસ્તુને તમારે ધીમા તાપે મિક્સ કરતું જવાનું છે, તમારે હલાવતું જવાનું છે. એટલે કે ધીમે ધીમે આ બધું ઉકળવા લાગશે. આ બધી વસ્તુ નાખેલી છે એનો બધા તત્વો, એના પોષક તત્વો બધા પાણીની અંદર આવી જાય ત્યાં સુધી તમારે બધું મિક્સ કરતું જવાનું છે. હવે મિત્રો બધું એકદમ ઉકળવા લાગે ત્યારબાદ તમારે મિત્રો ગેસ બંધ કરી દેવાનો છે. અને હવે તમારે જે આ પાણી બનીને તૈયાર થયું છે આ બધી વસ્તુવાળું એને તમારે ગરણીની મદદથી ગાળી લેવાનું છે. એટલે કે તમે એક વાટકાની અંદર તમારે મિત્રો આ પાણીને ગાળીને અલગ કરવાનું છે. હવે જે મિત્રો જે પાણી છે એ જ આપણા માટે ખૂબ જ કામનું છે, એટલા માટે તમારે આ પાણી છે એને ઠંડુ કરવા માટે મૂકવાનું છે. પાણી એકદમ ઠંડુ થઈ જાય ત્યારબાદ તમારે તેની અંદર 1 પડીકી જેટલું શેમ્પૂ નાખવાનું છે અને તમારે બધું મિક્સ કરી લેવાનું છે આ પાણી અને શેમ્પૂ. અને હવે મિત્રો તમને આનો ઉપયોગ જણાવી દઉં તો જે લોકોના વાળ એકદમ સફેદ હોય, કાળા ન થતા હોય અથવા મહેંદી નાખતા હોય, ડાય નાખતા હોય તો પણ કાળા ન થતા હોય, તો મિત્રો આપણે આના ઉપાય દ્વારા જડમૂળથી આપણા વાળને કાળા કરી શકશું. તો તમારે મિત્રો આ જે પાણી છે એનાથી તમારે માથું ધોવાનું છે. આ તમારે આ પાણી છે એનો તમારે મસાજ કરવાનું છે તમારા વાળની અંદર. તમારે 15થી 20 મિનિટ સુધી આનાથી તમારે મસાજ કરવાનું છે અને 5થી 6 કલાક સુધી તમારે રાખવાનું છે અને ત્યારબાદ તમારે સ્વચ્છ પાણીથી તમારે માથું ધોઈ લેવાનું છે.
મિત્રો, આવું તમારે એક સતત 2થી 3 મહિના સુધી આ પ્રયોગ કરવાનો છે, જેથી કરીને તમારા વાળ છે મિત્રો એકદમ જડમૂળથી કાળા થઈ જાય. મિત્રો, તો તમે એકવાર ઘરે અવશ્ય આ ઉપાય ટ્રાય કરજો. જો તમને અમારા વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.